ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવાએ સાતમી ટર્મ માટે ઉમેદવારી નોંધાવી છે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસના સમયગાળામાં તેમની કુલ સંપત્તિમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો વધારો થયો છે. બે હજાર ઓગણીસમાં મનસુખ વસાવાની જંગમ સંપત્તિ ત્રીસ લાખ છન્નું હજાર ચુમ્માલીસ રૂપિયા અને સ્થાવર સંપત્તિ વીસ લાખ પચાસ હજાર હતી. તેમના પત્નીની જંગમ સંપત્તિ સોળ લાખ નેવ્યાસી હજાર નવસો ત્રણ રૂપિયા. પાંચ વર્ષના સમયગાળામાં મનસુખ વસાવાની જંગમ સંપત્તિમાં બે પોઈન્ટ અઠ્યાવીસ લાખનો વધારો થયો છે, જ્યારે તેમની પત્નીની જંગમ સંપત્તિમાં એકતાલીસ પોઈન્ટ છેતાલીસ લાખનો વધારો થયો છે. મનસુખ વસાવા પાસે પાંચ તોલા સોનું, સો ગ્રામ ચાંદી, પત્ની સરસ્વતીબેન પાસે પાંત્રીસ તોલા સોનું અને પાંચસો ગ્રામ ચાંદી છે. વાહનોમાં તેઓ પાસે એક ઇનોવા, જ્યારે પત્ની પાસે સ્કોર્પિયો કાર છે. કાર લોનમાં તેઓનું દેવું બે પોઈન્ટ ચાર લાખ અને પત્નીનું નવ લાખનું દેવું છે. સોગંદનામા મુજબ મનસુખભાઈની ઉંમર છાસઠ વર્ષ છે અને તેઓએ બીએ એમએસડબલ્યુનો અભ્યાસ કર્યો છે. ગત ટર્મ સુધી તેઓ અને પત્ની ખેતીની આવક ધરાવતા હતા, પર આ વખતના સોગંદનામામાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં તેઓએ રૂપિયા બાર પોઈન્ટ પાંત્રીસ લાખનું ઇન્કમટેક્સ રિટર્ન ભર્યું છે અને પત્નીનું રિટર્ન ચાર પોઈન્ટ ચૌદ લાખ બતાવ્યું છે. તેઓને એક પણ રૂપિયાનું સરકારી દેવું નથી કે કોઈ પોલીસ કેસ અથવા કોર્ટનો કેસ કાર્યરત નથી.